દાદા, હવે શું કરશે આપણે બોલો?
હા મુન્ના, આપણે આપણે એક મારા મગજમાં વિચાર આવી ગયો છે.
હા, શું વિચાર આવ્યો દાદા, બોલો ફટાફટ.
આપણે ધંધો એક મસ્ત વિચાર છે.
ના હોય તો પણ બોલો દાદા ફટાફટ.
તાણે આપણે મળે શું આવે છે ચાર દાડા ફસે, વિચાર કર મુન્ના.
ઉત્તરાયણ
હા, આપણે પતંગનો ધંધો કરવો છે.
યાર દાદા, તમારે કોઈ મગજ બીગજ જતું રહ્યું છે શું?
તને ખબર ના પડે આ કલ્લુ દાદા ક્યાંય થાય છે
દાદા વાપરો મારી વાત.
કે
આ કલ્લુ દાદા અને કલ્લુ દાદાનો માણસ પતંગ વેચતો હોય તો એની આબરૂ શું રે યાર?
ના?
હા દાદા,
મને વિચાર આવ્યો છે આપણે
યાર દાદા એ તો મને ખબર છે, પણ એ પતંગો તો યાર આપણે ના શોભે
એ તો બધું મને આવડામાં ફાસ ઘુમાય, સમજી ગયા?
યાર. દાદા કે આઈડિયા હે યાર.
તાણે
વાહ વાહ દાદા વાહ,
આર્ય લાયો ને લાયો.
लूट लेंगे सब गांव वालों को आज तो।
ચાલ ચાલ મુન્ના, ચાલ મારી પાસે ચાલ તું
तो चलो शुरू करते हैं।
ચાલ.
એ પતંગ લઈ લો, દોરી લઈ લો, પતંગ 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 લઈ લો, પતંગ, પાંડા દોરી, પાંડા દોરી, પીપુડા લઈ લો, લઈ લો, લઈ લો, સસ્તા ભાવના, સસ્તા ભાવના
દાદા નીકળો ફટાફટ.
હા મુન્ના,
પતંગ, સેલ સેલ.
મુન્ના જોઈ
દાદા ચલો.
ચાલ
આવડે કોણ નથી બાબા પતંગ લેવા.
એ બચ્ચે,
એ ભાઈ, આ દંડો શેટો રાખ, લારી છે ખબર નહીં પડતી.
દાદા આ તો આપણને લાગે ઓળખતો જ નહીં હતી.
ઓળખા ને?
આ સાહમાં આલો કરો લાવો.
એ મુન્ના સમજાય સમજાય ને સમજાય.
એ બચ્ચા ઓ
એ ભાઈ, પણ તું શાંતિ રાખ કે આ દંડો જ્યાંથી મેલી વાત કર કે.
યાર દાદા તો કોઈ ફરક જ નહીં પડતો.
મારા વાળું કરવું હે,
એક મિનિટ ખાલી હોતારો,
એ ભાડો ભાડો વાજો આપણો તમારે પતંગ લેવા લઈ રહ્યો ને રવાના તો હેડો છે.
તમે સમજાઈ જો
પતંગ તો અમારે લેવાનો જ છે, પણ આ લારી ઉધી આખું લેવાનું છે.
તો લાવો પૈસા, હેડો કાઢો. અરે લારી હતી તો હું શું વેચું?
તારે છે ને બટાકા વીસી ખા નીકળ.
તમે બધા પતંગ લેવા સસ્તા ભાવે આલો, પણ લારી નહીં આલો.
મુન્ના, જેમની મારા ઘોડે
એ
આ ડોહા શું કરો તમે?
ડોહાબા નથી,
કલ્લુ દાદા કે અમદાવાદ
આ દાદા દાદા કલ્લુ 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 દાદા કલ્લુ દાદા
કલ્લુ દાદા નામ છે.
પણ છે શું તમારે એમ તો કહો.
આખા માર્કેટમાં લૂંટ થાય છે કલ્લુ દાદા ના નામથી, સમજો.
એ મારા એ
એનાથી ગમત પડી જાય કલ્લુ દાદા
પણ હું તો પતંગ વેચવા વાળો છું, મને શું ઓળખો તમે?
જે હોય એ ચાલ, જે હોય ઘાટ બસાય
કશું નહીં, ધંધો નહીં કર્યો હજી તો,
એ દાદા દાદા દાદા, હાલો હાલો હાલો.
ધંધો પણ નહીં કર્યો.
છે.
વાહ દાદા વાહ. ઓય કાઢ ફટું ફટાફટ કાઢ, લાય
એટલે લઈ આપી દે ફોન લે બધો
ફોન તો આલો.
નેકાલ.
એ દાદા સકુમાં જ બતાવો, સકુ મેં શેઠ રાખો, બીક લાગે મને.
ધંધો ચેટલો કર્યો બોલ.
આટલો જ કર્યો છે જો.
લાય હટ નેકાલ.
જાટ
પણ હું જોયું છું તમે
જીવ વાલો છે કે પૈસા?
પોતા
જીવ હાલો છે, જીવ હાલો છે, પણ મારો
નેકાલ
ઉપર
ધંધો.
લા નેકાલ, ધંધા વાળી નેકાલ.
અરે ધંધાવાળી હેડ હેડ
હા સારું સારું દાદા, જાઓ જાઓ.
દાદા પાછા આવી ગયો, હવે પટી ગયું તો.
હેડ ગભરી ગયો ગભરી
દાદા एक रुपये का नुकसान नहीं हुआ और पूरा पतंग लारी फ्री मिल गया।
ખાલી બતાય ને ગભરી ગયો ને. ચાલ આપણે ચાલ
चलो એ દાદા ઉપર બે બે ગયા.
અમારે અમારે
યા તારી ઉપાધિ કરી.
માર માર ધક્કો માર.
આ લો તાણ. એ
ચાલ મુન્ના ઢેલ ઢેલ મુન્ના.
यार दादा ठेल तो रहा हूँ
ए मुन्ना रोक रोक मुन्ना रोक, इधर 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 जाना है यार, आ यहाँ पे जाना है, आओ बे घुमा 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 घुमा।
यहाँ पे। યાર દાદા તમે તો હિન્દી બોલવા મળ્યા,
अरे तू आने दे ना यार, चल आने दे।
બોઘાત પાડો.
अरे भोगा तो मैं हाथ में पाड़ूंगा, हाथ में।
या हिंदी बोलते हो आप तो।
अरे आने दे आने दे मुन्ना, तू खा खा के थकड़ा हो गया, कुछ खेलता तो है नहीं।
ये लो, ए પતંગ આયા પાંડા હોકળા માંદા.
आ
<laughs>
છોકરાઓ આવે, છોકરાઓ બધા છોકરાઓ આવે
એ વાત હાસી દાદા. દાદા ધંધો થાતો નહીં.
જો થશે તું ચાલ ને યાર.
એ દાદા ये फोन तो मैं रखूंगा,
हाँ हाँ तुम तुम रखो ચાલો,
पंद्रह बीस हजार का फोन है।
તું ધક્કા માર ધક્કા.
દાદા તમારી તો બધે સાફ પડી ગઈ હો.
હલ્લો દાદા,
ઈ તો દાદા ખબર છે માર્કેટમાં કલ્લુ દાદા ના નામથી લૂંટ થાય છે મોટા પાયે.
તો આપણે પાસે વાંધે ધંધો બહુ મોટો કરશે.
એ પતંગ આયા કલ્લુ દાદા ના પતંગ. એ કલ્લુ દાદા ને ફિરકી પતંગ દોરે. દાદા સબ ગાંવ વાલે કહાં હે?
क्या है मुन्ना? सो गए हो गए सो गए सब।
યા દાદા દાદા દાદા
મુન્ના કોઈ નહીં, કોઈ તો આપણ નહીં લીધા.
કોઈ નથી દાદા, કોઈ નથી.
ખચે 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 મુન્ના ખચે,
અરે દાદા યાર તમે પડી કેમ ગયા?
જમ્પ આ જમ્પ મુન્ના.
દાદા પબ્લિક વચ્ચે તમે આવી રીત પડો તો તમારી ઇજ્જત શું?
આ બધું હતા ગયા કે આપણે કોઈ વાંધો નહીં થાય.
દાદા અમાવો આ છે નહીં, આ ઉપયોગ નહીં કરવાનો,
હા તો પછી પછી ચાલ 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 દે.
સમજ્યા? ચલો એ પતંગ આયા કલ્લુ દાદા ના પતંગ.
બુમ્પાટ બુમ્પાટ ફટાફટ ચાલ.
એ પતંગ આયા કલ્લુ દાદા ના પતંગ.
આ એવી રીતે કહેવાનું.
મત છે ભાઈ કલ્લુ દાદા ના પતંગ ફિરકી. એ પતંગ આયા પતંગ.
अरे मुन्ना भाई, गांव में कुछ सब लोग मर गए क्या?
હા દાદા, એવું જ લાગે છે યાર.
ઓ ડોબા,
ए, कुछ दिखाई देता नहीं।
હા બોલો બોલો.
પતંગ વેચો છો?
ઓએ
લેવા તો મારે તાણ.
તમને જે ગમે ને એ તમે તાર લઈ રહો.
હારું.
ચલ લઈને જો.
દાદા આપણા વાળી હાલ નથી કરો તમે, એક પણ ગ્રાહક નહીં આવે, સમજ્યા?
ના ના, હારો પેલા તમે હારો તો આપણે જે આ કોને જો
હા લઈ રહો તમે તાર કાકા, જે ગમે લઈ રહો.
હા,
આપણો ભાવ કો ભાવ ભાવ
તો શાંતિ રાખો તમે દાદા.
આ ચમ આવું થઈ રહ્યું છે લ્યા ડોબા?
ઈ તો ઈ તો બરાબર છે, ઈ તો તમે તાર બીજું લ્યો, કહો તો નહીં ફિટ કરો બરોબર એમાં લ્યો.
વ્હાઈટ ચીલ લેવા જો ને.
અરે વ્હાઈટ ચીલ વ્હાઈટ જેવા બની નાખશે, લઈ દો તમે તાર.
હા,
કેટલા પતંગ લીધા?
ચાર પતંગ લીધા ને ઉભા રહો.
આ લઈ જાય ફિરકી.
ફિરકી તો પડી છે ડોબા.
નવે લઈ જાય નવે.
એટલે પૈસા કેટલી જાય છે કે? હા જા, ચાર પતંગ લીધા, ચારસો એસી પાછા હાલો.
પાંચસો કી નોટ.
હા
ચલો
જોય ઓ ડોબા,
પાંચસો રૂપિયાના ચાર આવે જ છે, પાંચસો રૂપિયાના નીકળ.
પતંગ છે ને પાંચસો નો એટલો આવે છે. નેકળ તું, તું નેકળ ને કમળા. હા નેકળ હટ નેકળ તું.
હા
એ ગોળા બોલ એના કઈ નેકળ, ગોળા બધા બહાર કાઢી આવ્યું.
જાઉ જાઉ ડોબા જાઉ.
એટલે ડોહાબા કલ્લુ દાદા નો છે.
હટ
હારું હારું કદુ દાદા બસ.
જવાનું કઈ છે. હટ
નીકળ
દીવાઈ ગયો, દીવાઈ ગયો, ચાલ દીવાઈ ગયો.
દાદા યાર, હકે જેવો છે ને તમારો.
આજે આપણે કેમથી બનાવો ના આવે ને તો આપણે કાઢવાનું હો.
વાત સાચી છે, ઈ વાત સાચી દાદા હો. પણ દાદા ઉતવાલ ના કરવાની ઘણી હોય, એનું કાઢવામાં આવશે.
બૂમ પાડો તો પછી મારા છે ને તમને જીવ ખબર નહીં ના
ચલો દાદા, પતંગ આયા પતંગ, કલ્લુ દાદા ના પતંગ ફિરકે. એ પતંગ આયા પતંગ, પતંગ આયા.
એટલે તારી મારા વર્ષે પેલા ચિયા છે પતંગ પતંગ કરી રહ્યા છે. જો જવા દે મને તો ઈએ.
એ પતંગ આયા ઉત્તરાયણ ના દોરી પતંગ ફિરકે.
અલા કાકા ઓ, એ ડોબા,
કરો કો
એટલે કીધું પતંગ વેચો છો
ના પતંગ નહીં વેચતા, દૂધ વેચો છો.
તો આ પતંગ, એટલે પતંગ શું દોઢું બોલો છો તમે?
પાછું ફૂટી ગઈ ને.
એટલે હું વળી કીધું આ તો પબલ્યો પતંગ લેવા છે કીધું મારે,
લઈ રો,
હેરો હેરો
પણ મારે બે જ લેવા છે હો.
બે જ લેવા દે,
જેટલો લેવો એટલો લઈ રો, લઈ રો, લઈ રો.
હોય મારા હમણાં છોકરો ફાડી નાખે પછી
વધારે લે વધારે. છોકરો ભાવ આપણે ઉતરી આપશે, વધારે લે.
એ તો ઉતરેની લઈ આલે, ઉતરેના દાડે ફાડી નાખે રે તારા તે.
પકડો,
તમારે ગમાડેલું મને નહીં ગમતું.
પકડ ને ભાઈ. હવે
મને તો આ લેવા દો ધોળો પતંગ, ધોળો.
લેવા દો, એ લે લેવા દો.
યાર મને કાળ સડી જાય.
તો મને ખૂબ થાય, પણ તમે મને ના પાડો ને એટલે
કાળ છેનો સડી જાય છે વળી.
એ તો કોઈ નહીં.
પણ ધંધો કરવા આવ્યા શકો તમે.
હારું, તમે પતંગ લઈ રહ્યો, ફટાફટ હેડો ને.
પતંગ તો હારા રાખો છો.
એ તો બધો પ્યોર માલ જ મળે.
લ્યો આ પડ્યું.
લઈ લીધા?
હોય લ્યો, નેવું પાછા આલો.
બાબા ના આવે.
કેમ લે ડોહામાં પાછા ના આવે એટલે?
એ પતંગ પચાનું ઝેડ નીકળ.
નીકળો.
અલ્યા શું ડોહાબા, લ્યો મારે પતંગ નહીં જોતો, મારા પૈસા પાછા આલી દો.
એ ઈ તો પટી ગયો.
બારો બારો બારો, શાંતિ રાખો.
પકડો તમે
કેમ શાંતિ રાખો એટલે?
લીધેલો લીધેલું લારી પાછું ના પેલો ને કે થાપ ભેગું ફરી જાય. પકડ પતંગ,
એટલે આર્યું એક પતંગ પચાસ એમ?
પચાસ નીકળ.
એટલે આ ઝાકો છે, આટલા ભાવ ચોથી કરી લે મારા પૈસા લે.
ઓય, આપણા વાળે ખરો, આપણા વાળે. એ
તું ઓળખી દે આ કોણ છે?
કોણ છો વળી તમે? માણસ છો
લે કલ્લુ દાદા છે. અરે કલ્લુ દાદા,
કલ્લુ દાદા તું ઓળખતો છે.
કાલુ દાદા તમારા ઘરના.
કલ્લુ દાદા કરો આપણા વાળી.
દાદા દાદા બે પતંગ આલી લ્યો ભાઈ.
થઈ ગયો ને, હારવા ગયો ને.
થઈ ગયો થઈ ગયો,
શું છે બોલ?
સાબટ સાબટ મુના સાબટ.
કશું જોતું નહીં, મારા બે પતંગ આલી મને.
નગન
લરે લરે દે. ઉભો રહે. હવે નહીં જવાય, હું આવી લે.
પણ ડોહા આ લીધે નથી.
હા રન
પેલો ચમ મોન્યો તું
પકડા મુના, પકડો.
મોની ગયો મોની ગયો હવે.
ઉભો રહે, એને ફાટલા લાવવા દે.
ઓળખે છે?
ઉભો રહો, ફાટલા લાવવા દે.
કલ્લુ દાદા,
કલ્લુ દાદા,
કલ્લુ દાદા નામ છે.
ઉપર
પણ ડોહા શું હવે હાવ આલો છો?
એવું ઉપર નાખી તું.
લા ઉપાય
ને ને કર
ઉભા રહો, પણ આલો તો રાહ.
ને કર. હટ હટ. હવે હમણાં તો વાંધો હમણાં હમણાં.
મારા ઓળખ્યા.
હારું હારું, તાકોઈ નહીં ચેડે હવે.
હટ હટ.
બસ દાદા, પટી ગયું, આવી દો તો બીવાઈ ગયો હવે.
કપડી ગયો ને આનો તો આપણ બત્તી મારી નાખી.
તો દાદા જે છે આ છે આપણે.
તાણી મારી મેન છે આપણે.
દાદા હવે રખડી રખડીને થાચા છે, એક જગ્યાએ ઉભા રહે ચાલશે.
આમ આમ ગાડ, આમ ઉપરા વાળા હરમણો
દાદા એક જગ્યાએ ઉભા રહ્યો તો સારું હતું.
જગ્યા કરો. ચાલ રોડ પે પાછી વાત.
હડો, બધા ન્યા આવશે હવે. હડો દાદા, તમે ઠેલો તાન ઘડી વાર.
તો પણ હા ને સર તો હા
લે તો બાબા. એ પતંગ આયા પતંગ.
હા ખરા છે. ઉના.
દાદા હું શું કહું છું, અહીંયા જ ઉભું રાખો ને.
હા ઉના બોલ. યા ચાલ અબે અબે અબે.
હા, અહીંયા શું કારણ ખબર છે?
આ આ જગ્યા આવી છે.
અહીંયાથી બધા આવે, અહીંયાથી આવે, અહીંયાથી આવે, બધેથી.
આમાં કા શર પડે, આ શર પડે, આમ શર પડે.
ચલો પતંગ આયા કલ્લુ દાદા ના પતંગ, રિયાસત ફિરકે સોકડા માંજાટ.
તું ધંધો કર, હું તો રહું.
બેહો દાદા, જરૂર પડે એટલે બોલાવું.
કોઈ આવે ને મળી જાય.
એ પતંગ આયા પતંગ, દાદાના પતંગ.
ના પતંગ વેચે છે ઉતરીને આવે, મારી છોકરાને પતંગ લેવા છે. તમ છે ભાઈ
ઓ કાકા આવો.
પતંગ વેચે છે?
ના
એટલે તમે પતંગ વેચે શું ના પાડો છો તમે તો?
લેબડો બેસો
લે આપણે અલ્યા એ આવું દોઢું નથી બોલ લે. ભૂંડો ઝટીએ કેવા છે તારા?
દેખાતો.
એક બાજુ પોદરું છે ને. આ કોણ છે ડોહું?
ઓળખે છે?
તમે એડી ડોહું છો, પતંગ વેચો? ડોહા પતંગ આલો, ડોહા પતંગ આલો. શું તાજી રહ્યા છો? લે શું ડોહા બા તમે તો
અમે કરો છે કરે મુન્ના.
આઈ દો આપણે આ બાજુ આઈ દો, તમે આ બાજુ આઈ દો.
હાલ તો ડોહા બા પતંગ, ડોહા બા હાર હાર પતંગ આલો. આ ફિરકીનું શું છે?
ડોબા ડોબા કે મને
અરે ડોહા બા આ ફિરકીનું શું છે?
સહન કરો થોડી વાર. ફિરકીનું તમારે જે ગમતી હોય લઈ લો, બધું પછી થાય.
અને આ ડોહલું પણ મરવા પડ્યું છે ને પતંગનો ધંધો કરે.
એ
એ જે હોય લેવા થઈ લે બરાબર.
આ તો મસ્તી કરું. હાલો હે ને ડોહા, હાલ તો ડોહા
એ હાલે
તો તમે ને ભાઈ બે ભેળે કરો છો ધંધો?
ઓવે બે ભાગમાં છે ભેગું છે.
ઓવે ઓવે તમારે કેટલા લેવાનું છે લઈ લો ફટાફટ હેડો.
મારે દોવી થી દસ પતંગ.
દસ દાદા, દસ પતંગ.
ઓવે
મુર્ગો હારો હાથમાં આવ્યા છે.
ચલો અભી ફટાફટ દેતા હું.
ન્યાણીએ હાલ તું ફર દઈને બોલે કે નહીં ડોહા બા?
બે ત્રણ ચાર.
આ ડોહો બા શું રીચે રીચે બોલો
નીચે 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 બોલો.
એ ડોહાબાઈ પકડો,
છો? ધંધો કરવા હેડ્યા છે ને રીચી રીચે બોલો છો ને?
પકડો પોસ.
બસ
ચાર ને એક આ પોસ મેણિયાન પોસ કાગળ પકડો દસ.
બરોબર બરોબર પૈસા આલું. પાયલી વાળા છે ને,
તમે પૈસા લાવો ને પેલા દસ પતંગ ના હાડો.
પાયલી વાળા છે એટલે લે આ
મુન્ના આ તો ભિખારી લાગે ભિખારી.
હા
લે દસ રૂપિયા પાયલી વાળા હોય થઈ ને પૈસા.
એ હું શું કહું ભિખારી
એ
એ શું છે ડોહા પૈસા તાલ્યા છે?
પતંગ
એ કાકા ઉભા રહો ડોહાબા.
ચાલો પતંગ આલો. આ ડોહો થોડી
દાદા ઉભા રહો. દાદા ચમ થાપ મિલી?
પણ આ પતંગ પૈસા તાલ્યા છે. ડોહલું આડું આડું ફરે છે.
ડોહલું નહીં.
આ ડોહલું જ છે ને તાન ડોહલું છે તાન.
કોણ છે ઓળખો છો તમે? કલ્લુ દાદા નોમ છે.
અરે કાલ ક્યાં પલ્લુ દાદા?
કલ્લુ દાદા,
પલ્લુ દાદા? ઓ અરે દાદા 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 અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
થાપ છોડી થાપ થાપ છોડી
ઓ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ. મને ખબર નથી હો તમે પલ્લુ દાદા છો.
કલ્લુ દા થાપ છોડી દઈ.
પલ્લુ દાદા,
કલ્લુ દાદા.
કમા દાદા
પલ્લુ દાદા.
અલા અલા વન ખેંચાવ દે મર મર
ઓ ના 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 દાદા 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 હા કેટલા પૈસા તમે આલુ કે પલ્લુ દાદા?
કેટલા છે? કેટલા છે? કાઢો કાઢો.
પણ બધા ના લેવરાય, પણ બધા પૈસા ના લેવરાય.
કાઢ બધા.
દાદા ભિખારી કોઈ નથી જુઓ.
અલા જે પણ આટલા બધા પૈસા ના લેવરાય દાદા.
ચૂપ ચૂપ ચૂપ
દાદા સમજીને જો.
લે દાદા પડી ગયા.
આપી દે.
એ દાદા એ દાદા સમજીને લ્યો ને.
ચૂપ ચૂપ.
દાદા દાદા તમને બે થાપો મિલી કે એક?
હવાની હવાની
બે
એના પોસ પતંગ કટ થઈ જાય, પોસ જ મળશે. નીકળો.
એ આવું ના હોય.
નેકાલ
એ દાદા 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 હા ના ભૂલ થઈ ગઈ છે.
નેકાલ નેકાલ
મને ખબર મને ખબર નથી કે તમે પલ્લુ દાદા છો. દાદા ભૂલ થઈ ગયો.
નમ કલ્લુ દાદા કલ્લુ દાદા નેકળ નેકાલ
પલ્લુ દાદા આવો કલ્લુ દાદા, પલ્લુ દાદા.
મોટા પાયે લૂંટ કરી છે કલ્લુ દાદા.
પણ એ એ એ દાદા આટલું બધું અન્યાય ના હોય, પતંગ ઓછા આલે તમે.
નેકળ નકર તારું કોઈ હાથમાં આવશે જ નહીં.
સારું સારું.
તું તાર લુગડે લેવા જ દે.
આ નેકળો નેકળો.
જિંદા દફના દેંગે દાદા.
નેકળ નેક.
લ્યો મુન્નાભાઈ, આ તો ભિખારી લાગે ભિખારી.
ના દાદા, લોટ રૂપિયો આવ્યો છે હાથમાંથી પાડો.
કેટલા છે? થપ્પી.
થપ્પી અને ખાલી પાંચ જ પતંગ.
હા
દાદા તમે આઈડિયા તો જોરદાર લાયો હો.
અભ્યો, આ તો મારો બહુ પાવર આપ મને તો મીઠાઈ થવા આપી નહીં.
એ તો હાટો વાળી નાખ્યું ને આપણે એક લાકડી આલી એને.
કોઈ હારું કોઈ આપણે જોતું નથી.
દાદા હું શું કહું છું, ઓમ ને ઓમ જોવો, લારીનો રૂપિયો નહીં, પતંગનો રૂપિયો નહીં, અને ઉપરથી પતંગના પૈસા આપણે આવી અને એ દસ ગણા, એક પતંગના દસ ગણા.
હા મુન્ના, ચાલ ચાલ જરા અમે અમે
દાદા અહીંયા જ રહો, અહીંયા જ સારું છે.
સોપા સોપામાં
દાદા તમે સમજ્યા નહીં,
હારું એમ કરો. કોઈ આવાજ ખડા આવાજ પણ હાથ દેવું બેઠો તું કોઈ તને ઠાક હોડે મુન્ના તો બેઠો તું
તમે અહીંયા જ રહો. છે ને રોડે પોલીસ બોલીસ નીકળે નહીં, સોડીએ તોડી નાખે આપણો.
ઓય પકડી જાય
એટલે આ અંદર સુનસાન જગ્યા.
બહાર ના કોઈ ઓપડી જાય આડું ભાઈ ઓપડી જાય પણ
ઓય ચૂપ. એ પતંગ આયા પતંગ, કલ્લુ દાદા ના પતંગ આયા, લઈ જો ભાઈ લઈ જો.
લેબુ લેવા ગયો પણ એક લેબુ ના મળ્યું.
એ પતંગ આયા પતંગ, પતંગ લઈ જો ભાઈ, પતંગ લઈ જો પતંગ.
એટલે તારી પતંગ વેચવા વાળા આયા છે. એ ડોહા
બોલો કાકા બોલો, લઈ રો પતંગ, જે લેવો લઈ રો.
પતંગ લે, પણ હમણાં જાય ને ભૂ ભૂ ટટ્ટર જાય છે.
એ
આયા
નીચે નીચે બોલ.
એ ડોહા બો સામે પેલા તો બે જણ બે.
હા ગોડું આવે ગોડું ગોડું.
આપણે આપણે જમ કરીને એમ જ કરવાનું, સમજ્યા?
હા
તમે હેડો કરો.
હવે ભાવ શું રાખ્યા છે?
આઠ હજાર રૂપિયા.
એ ઇધર લા દેડસો રૂપિયા દેગા મેં તો દેડસો.
એટલે એ દાદા તો હાવકે જેલું છે શું?
મગજ કૂતરો ખાઈ ગયા છે
એટલે આઠ હજાર ની ફિરકી છે.
ખાલી. હા પાંચસો વાળું આવી ખાલી પાંચસો વાળું.
હા જો
એટલે એ છોકરા સીતારામ ધંધા લાવો તમે.
રૂપિયા પાંચસો.
એટલે તમે આવ્યા છો એમ કહો મને.
અમે બહારના છે, બહારના.
એ બધું એ બધું તારે કોઈ પૂછવાની જરૂર નહીં. તારે પતંગ લેવા તો લાય, પૈસા લઈ જને.
એક કોડી પતંગ જ લઈ.
ચલો
એક કોડી કમ્પ્લીટ છે, એક કોડી થી પકાઈ.
એ ત્યાંના મોટે વધારે મત બોલતું.
એ ઓગળી આગળ મારી એને ઓગળી તારે
ડોહા ડોહા પીને બેસી જતું પેલો.
ઓગળી કાપીને ગુલાબ ખડાઈ પડી મારી. આદી મને આના ઓળખે રે
નહીં ઓળખતો દાદા, નહીં ઓળખતો. ઓ ભાઈ
એ રંજરાજ રંજરાજ પતંગ લેવા જઈ મને
જોયું ને જોયું ને તરત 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 તો પી જાય ભાવ.
તો ભલ ભલા બી વહી જોય. ફિરકી લેવાની છે,
પેપર જોતો
લઈ રો પાંચસો વાળું એક.
અમે ભાવ કમર લેવા
લે જે કીધા એ હાથ હાથી લેવા દે ને, લચર ન કર વધારે હેડ.
એક જ ભાવ છે લેવા દે.
એટલે પાવર કોણ કરો તમે લે
લે તો ચાંદનું વાતનું ફોડાકૂટ કરે, નીકળ ફટાફટ હેડ લઈ.
એમ નહીં
કોને પેલું બતાવો પછી ભાવ
હાલ બારો સમજી રાખો.
ઓળખો તમે ઓળખો.
હાલ એટલે આપણે અમે પાવર નહીં કરી ગયા.
બીવાય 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 છે બાપડો.
પકડ લ્યા ફિરકી પકડ.
ઓલો
પકડ.
આલુ.
ચાલ આઈ લે.
એ
ઓય દાદા,
એ બોલે
ચલો જય. એ મુના મુના
લડો લપકુ કર.
એ એ એ
એ હમ
એ એ એ છોડ મે છોડ મે છોડ મે ભાઈ.
कौन है चेहरा? कौन चेहरा?
હા હા, ચહેરા ચહેરા ચહેરા.
हाँ, झुकेगा नहीं, समझा ना? पुष्पा जगह पुष्पा
એ દાદા, આ પુષ્પા પિક્ચર નો હીરો લાગે છે.
આ તો આપણે
या फुल लेवर है, मैं फुल लेवर।
આ તો આપણે બેન થઈ જાય.
ફુલેવર
हाँ समझा ना?
દાદા, ફુલેવર હે આ ફુલેવર.
ફરી તમે મરચા હો મરચા.
अरे निकल निकल चल निकल अब,
મરચા મરચા.
और सब बाद में करते।
ચાકુ દે.
ए
એ
બબલુ આ તો ગોડું લાગે, ગોડું ગોડું. સકુ તમે લેજો, સકુ લેજો.
झुकेगा नहीं।
ફોન પર હું બીવડાવ.
દાદા,
તમે સકુ લેજો કે
હીરો છે આર્યો હીરો. આ આ એ તું કુના હમે પડ્યો છે તને ખબર નહીં?
લાઈ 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 લાઈ.
આ કોણ? એ આ કોણ છે?
કલ્લુ દાદા હમે તું પડ્યો છે.
કલ્લુ દાદા છે પણ તારે ભોગવવું પડશે તું.
એ ઓએ ઓએ
એ શાંતિરાજ ભાઈ,
હટ હટ
શાંતિરાજ
તમે સકુ લેજો ભાઈ. મુન્ના ભાઈ સકુ.
ઓએ ઓએ
ભાઈ, એ
થામો થામો.
દાદાના ચશ્મા લાવી દે લે તું પાછા.
झुकेगा नहीं, समझो ना? निकल।
તું કલ્લુ દાદા હમે પડ્યો પણ ઓર રાખજે.
ચેવડો નથી ઉડાવો કે ના મેળું લારી બારી બધું પડાવી લીધું કે નહીં? મારા સામે કર્મ કરવા આવ્યા હતા. ઝુકેગા નહીં, ફૂલ લેવર હે, મેં ફૂલ લેવર.
આ મારો બનાસકોઠો આ.